જિલ્લા પ્રમુખ નયનસિંહ જાડેજા સંઘના પ્રમુખ જટુભાઈ રાઠોડ રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા સુભાષ ભાગવી ભાવેશ ભાગવી રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહાદેવ કાગ વગેરે ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત હોદ્દેદારો આગેવાનોનો શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ફાઈનલ મેચ આર્ય ભટ્ટ અને સુભાષચંદ્ર બોઝ 11 વચ્ચે 12 ઓવરની રમાઈ હતી જેમાં આર્ય ભટ્ટ વિજેતા થઈ હતી સમગ્ર ટુર્નામેન્ટમાં મેન ઓફ ધ મેચ મહેશ વાછરડા તથા બેસ્ટ બોલર જિગ્નેશ આહિર થયા હતા

દર વર્ષે અમે ચાણક્ય કપનું આયોજન કરતા હોઈએ છીએ એમાં ચાલુ વર્ષે બે હજાર ચોવીસનું ચાણક્ય ખતનું આયોજન પ્રગતિ વિદ્યા મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું આમાં તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોમાં એકતાની ભાવના વધે ખેલદીલીની ભાવના વધે અને રમતગમત ક્ષેત્રે તાલુકાના શિક્ષકો અને શિક્ષકો આ ખેલદીલીની ભાવના પોતાના શાળાના બાળકો સુધી પહોંચાડે એવા ઉમદા હેતુથી અમે આ ચનું આયોજન કર્યું આજ રોજ અહીંયા ફાઇનલ મેચનું આયોજન હતું અને એમાં આર્યભટ્ટ નીચે નીચે બી ફાઇનલ ટ્રોફી જીતી અને વિજેતા થઈ